નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રના મરચી વાવતા ખેડૂતોને સારું માહિતી માર્ગદર્શન મળી રહે એના માટે સલ્ફર મિલ્સ કંપની, એટલે કે જેને આપણે એસએમએલ પરિવાર તરીકે અત્યારે ઓળખીએ છીએ, એસએમએલ કંપનીની એક એવી પ્રોડક્ટ, અદ્ભુત પ્રોડક્ટ કે જે વિશ્વની અંદર પહેલી વખત છે, જેમાં પોષણ પણ છે અને સાથે જે છે જંતુનાશક પણ છે, એવી એક પ્રોડક્ટ જે છે ક્રાંતિકારી પ્રોડક્ટ કે જે ગયા વર્ષથી જે છે માર્કેટમાં મરચીના ખેડૂતો માટે ઉપસ્થિત હોય તો વધુ જે છે માહિતી મળી રહે એના માટે જે છે એ તારીખ 2 ઓગસ્ટ 2024, એટલે કે આજથી 11 દિવસ પહેલાં, આજની તારીખ જે છે 12 ઓગસ્ટ છે, 11 દિવસ પહેલાં આ મરચીના પાકની અંદર આપણે જે છે એ ઇમારા પ્રોડક્ટનો છે ડેમો કર્યો હતો. આપણી વચ્ચે જે છે એક ખેડૂત પણ છે જેમને પોતે જાતે ડેમો કર્યો હતો. એ ખેડૂતને જે છે પહેલાં આપણે એમનો ટૂંકમાં પરિચય લઈ અને પછી જે છે એમને પૂછીએ કઈ રીતે એમને ડેમો કર્યો હતો અને એના શું ફાયદા મળ્યા. આપનો જે છે ટૂંકમાં પરિચય આપો જેથી ખેડૂત મિત્રોને ખ્યાલ આવે.
જયંતિભાઈ બચુભાઈ વસોયા, ગામ કેરાડી.
બરોબર. તો મિત્રો, આ જે છે જયંતિભાઈ બચુભાઈ વસોયાનું જે છે ખેતર છે, પોતે જાતે જે છે ખેતી કરે છે, 40 વર્ષથી ખેતી કરે છે અને ગામ જે છે અહીંયા કેરાડી, તાલુકો છે જેતપુર છે અને જિલ્લો જે છે અહીંનો રાજકોટ છે. તો પહેલાં તો જયંતિભાઈ, આ જે છે ઇમારા પ્રોડક્ટનો ડેમો 2 ઓગસ્ટ એટલે કે આજે આઠમો મહિનો છે, 11 દિવસ પહેલાં તમે ડેમો કર્યો, તો આનો જે છે વપરાશ આપણા મરચીના પાકમાં કઈ રીતે કર્યો હતો?
હા. આ થાળીએ થળીએ નાખેલું છે, બધે થાળીએ થળીએ નાખેલું છે.
બરોબર. આપ જોઈ શકો છો કે મલ્ચિંગની અંદર જે છે વાવેલી મરચી છે અને આમાં થળીએ થળીએ જે છે જ્યાં જ્યાં કાણા છે ત્યાં ત્યાં ઇમારા જે છે એનો ઉપયોગ એક એકરની અંદર 4 કિલો પ્રતિ એકર પ્રમાણે એક વિસ્તાર નક્કી કરી અને એમાં જે છે જેટલું પ્રમાણ જાય એટલા પ્રમાણથી જે છે આપણી એની અંદર ડેમો કરેલો છે.
થળીએ થળીએ નાખેલું છે. નાખેલું છે.
તમે જે છે જાતે જ ડેમો કર્યો તો હાથે?
હા, પોતે આપણે હાથે જ નાખેલું છે બધું.
બરોબર. તો જયંતિભાઈ, આ ઇમારાનો ડેમો કર્યાના આજે 11 દિવસ થયા. બરોબર.
11 દિવસ થયા.
ડેમો નહોતો કર્યો ત્યારે મરચીની પરિસ્થિતિ શું હતી અને આજના દિવસે જે છે મરચીની અંદર આપણને શું રિઝલ્ટ જોવા મળે?
થોડું આમાં એક તો દાંડી જાડી થઈ ગઈ, તે પછી થળિયેથી ફૂટશે, તે પછી આમાં કોઈ જાતનો રોગ નથી આવતો, એટલો તફાવત છે આ ખાતરમાં.
બરોબર. તો મિત્રો, ખાસ જે છે ઇમારા એક એવી પ્રોડક્ટ કે જે મરચી જેવા પાકની અંદર ખાસ કરીને છોડવાની રોગ પ્રતિકારક શક્તિ જે છે વધારવાનું કામ કરે છે. જ્યારે એને આપવામાં આવે તો તાત્કાલિક જે છે છોડવો 24 કલાકની અંદર એનો ઉપયોગ કરવાનું શરૂ થઈ જાય છે. જમીનજન્ય જીવાત જે છે કંટ્રોલ થઈ અને આપ જોઈ શકો છો કે છોડવા જે છે એકદમ મજબૂતાઈ પકડી ગયા છે. એમાં નવી જે છે ફૂટ પણ સારી એવી જોવા મળે છે. આજે આકડિયાઓ પણ જે છે દેખાવા માંડ્યા છે અને સાથે જે છે ઉપર જે છે નવી કુણપ પણ જે છે નીકળતી આવે છે. અને મરચીનું જે છે પાન, ખાસ કરીને જે છે આ જ્યારે ડેમો કર્યો ત્યારે જે છે આ પાન જે છે અથવા તો મરચી જે છે એ પીળી ઝીણ મારતી હતી, પણ આજના દિવસે મરચી જે છે એકદમ કાળપમાં આવી ગઈ છે.
કાળી થઈ ગઈ, કાળી.
આવી ગઈ છે ને કાળપમાં? બરોબર. તો આવી રીતે ઇમારા જે છે છોડવાને એકદમ મજબૂતાઈ આપે છે, મૂળિયાનો પુષ્કળ વિકાસ થાય, જમીન જે છે આપણી સુધરે છે, સાથે જમીનજન્ય જીવાત કંટ્રોલ થઈ અને સરવાળે છોડવો જે છે પુષ્કળ પ્રમાણમાં પોષણનું જે છે એ શોષણ કરે છે અને સરવાળે જે છે ફૂટ, નવો ફાલ, નવી ફૂટ અને પાંદડાની સાઇઝ જે છે વધવી અને પાંદડામાં એકદમ જે છે ગ્રીનરી જે છે આવવી, સાથે જંતુઓનો જે છે કંટ્રોલ કરવા માટે પણ જે છે ઇમારા વાપરવાથી આપણને સરળતા રહે છે.
હા,
તો ખાસ કરીને જે છે જયંતિભાઈને આપણે પૂછીએ કે આ વર્ષે જે છે સૌરાષ્ટ્રની અંદર ગોંડલ અને આજુબાજુના વિસ્તારો અને ઘણા બધા નવા વિસ્તારોમાં પણ મરચીના વાવેતર પુષ્કળ થયા છે.
ઘણા ઠેકાણે.
એમાં આ પ્રોડક્ટ આપણે જે ડેમો કરીને અહીંયા જે છે રિઝલ્ટ જોયા, તો એવી રીતે જે છે ખેડૂત પોતાના ખેતરની અંદર ઇમારા વાપરે તો એમને જે છે ફાયદા થશે, કેમ લાગે છે?
ફાયદા ખરે ખરા થાય.
બરાબર ને?
નાખાય જ આવડું આ.
મરચીના ખેડૂત તરીકે તમારું શું કેવું છે?
નખાય જ આમાં. જો આમાં બાજુમાં નથી નાખેલું, કેટલો ફેર છે.
અને છેલ્લી લાઈન જે છે એની અંદર ઉપયોગ કરેલો નથી, બરાબર?
નથી. આ
સેમ રીતે આ બાજુ જે છે આપ જોઈ શકો આની અંદર કેટલી ગ્રીનરી છે, મરચી જે છે એકદમ કાળસમાં છે અને ખાસ જે છે મજબૂતાઈ જે છે પકડેલું આ જે છે મરચીનું આખું જે છે છોડવા જોવા મળે છે. આપ જે છે જોઈ શકો તો એકદમ ઘટાદાર જે છે મરચી છે. આ બાજુ જે છે અહીંથી લઈને આ 5 લાઈન જે છે એની અંદર ઇમારાનો ઉપયોગ જે છે કરેલો નથી. દેખીતો તફાવત જે છે અહીંયા વચ્ચે આવીને જે છે વચ્ચેથી જે છે બતાવશું તો વધારે આઈડિયા આવશે. અહીંથી જે છે 5 લાઈન જે છે 5 બેડ છે એની અંદર ઇમારાનો ઉપયોગ કરેલો નથી. આ બાજુ જે છે 4 બેડમાં કરેલો છે અને છેલ્લો બેડ છે એની અંદર પણ ઉપયોગ કરેલો નથી.
નથી.
તો આપ જોઈ શકો છો મરચી જે છે એકદમ ઘટાવદાર, એકદમ જે છે કાળપમાં, નીચેથી જે છે ફૂટ ખૂબ સારી, આકડિયાઓ જે છે એકદમ દેવા માંડ્યા, નાના નાના મરચાં પણ જે છે મીંડા છે સેટ થવા, જેની અંદર નથી ઉપયોગ કરેલો એની અંદર જે છે આટલો ફૂલફાલ, આટલી છોડવાની મજબૂતાઈ અને ગ્રીનરી છે જોવા નથી મળતી.